નમસ્કાર મિત્રો, healthy children happy family video સિરીઝના આજના એપિસોડમાં આપણે વાત કરશું સ્વાઇન flu એટલે કે ફ્લૂની રસી વિશે. આપણા મનમાં એક સામાન્ય પ્રશ્ન ઉદ્ભવે કે ફ્લૂની રસી દર વર્ષે કેમ આપવી જોઈએ? તો એના માટે આપણે આજે ચર્ચા કરશું. flu છે એ એક swine flu H one N one H three N two તરીકે જે ઓળખાતો સ્વાઇન flu વાયરસ છે તેનાથી થતી એક વાયરસજન્ય બીમારી છે, જે બાળકને ફેફસામાં ન્યુમોનિયા અથવા ચેપ લગાવવા માટે જવાબદાર છે. તો આ જે ફ્લૂનો વાયરસ છે એ લગભગ દર વર્ષે પોતાનું સ્ટ્રક્ચર એટલે કે બંધારણ ચેન્જ કરે છે, બદલે છે. તેથી દર વર્ષે એ વાયરસ સામે નવી રસી આવે અને એ નવી રસી દર વર્ષે લેવી જરૂરી હોય છે. આ રસી મુકાવવાથી બાળકને સ્વાઇન ફ્લૂને લીધે થતા સિરિયસ કોમ્પ્લિકેશનથી બચાવી શકાય છે. આ ઉપરાંત એકબીજા ફેમિલી મેમ્બર દ્વારા એકબીજાને થતું સ્વાઇન ફ્લૂનો ચેપ અથવા ઇન્ફેક્શન પણ નિવારી શકાય છે. તો દર વર્ષે જુલાઈ ઓગસ્ટ મહિના પછી એક વખત દરેક બાળકને સ્વાઇન ફ્લૂનો શોટ એટલે કે વેક્સિન આપવી જરૂરી છે.